નમસ્તે મિત્રો, તો અમારી રેખા કોમેડીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે તમારા માટે મસ્તની ઓફર લઈને આવ્યા છે. અમારા આ વિડીયોમાં રીડિંગ કોડ રાખેલ છે. અમારો આખો વિડીયો જુઓ અને તમે રીડિંગ કોડ મેળવો.
અને હા મિત્રો, રિડીમ કોડ મળતાની સાથે જ અમારી ચેનલમાં કોમેન્ટ કરજો, એટલે કે અમને ખબર પડે કે રિડીમ કોડ કોને મેળવ્યો. અને હા મિત્રો, અમારા નવા નવા વિડીયો જોવાનું તો ભૂલતા જ નહીં. વિડીયો ગમે તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અરે મારા બાળકો, આ તો દેવી વિધાતાના લેખ, આમાં કોણ મારી શકે મેઘ? જ્યારે તમારા મા બાપે આ મારું મંદિર બનાવ્યું ને ત્યારે હું મેલડી બોલી બંધાણી હતી કે તારા બાળકો માથે જ્યારે સંકટ આવશે ને હું મેલડી પેલા ઊભી રહીશ. અરે મારા બાળકો, તમારે રખપા કરવા હું મેલડી આવું છું અને તમને એવા મા બાપ આપું કે તમને આખી જિંદગી પાલવીને ઉછેરીને મોટા કરે. તો જો મારા બાળકો, હું એક સાધારણ સ્ત્રીનું રૂપ લઈ અને તમારા દુઃખમાં તમને ઉગારવા હું મેલડી આવું છું.
ભઈલા, મને ભૂખ લાગી. બાનું છે ને હમણાં ક્યાંકથી ખાવાનું લઈ આવી છે.
લે, મારા દીકરા આયા છે. આ મારા નાનકડા દીકરા શું કરે છે?
આમ તમે કોનો?
અરે મારા દીકરા, તમે બે તો નાના અમથા જ છો, એટલે તમે બે મને ન ઓળખો. હું હે ને તમારી વાડીએ જ રહું છું અને હું તમારી માં સૌ.
ના ના, તમે મારા બા નથી, મારા બા તો મરી ગયા.
અરે મારા દીકરા, હું તો તારી વાડીએ રહું ને ઈ માં સૌ. અને તમને બેને ભૂખ લાગી છે ને, હાલો હું તમને બેને જમાડું.
એ પણ મારી માં, એ તું મને શા ઢળીને લઈને જાસ હવે તો કે.
એ દેકારો કરમાં, એ તને કહું, ઓલ માર દેરની સોડી અને માર દેરના છોકરાને મારી નાખી, એટલે તને લઈ જઉં હું.
એ મારી માં, એ મારે આવું પાપ કરવા મારે આવું નથી. એ તારે જાવું હોય ને તો જા, હું તો હાલી.
એ પણ દલી ઊભી તો રે. એ પણ મારી મારી વાત, મારી માં, મારી વાત તો સાંભળ. એ હું તને અડધો ભાગ આપીશ અને બધી જમીન અને જાયદાદ બધું આપણે લઈ લઈ.
એ અડધું આપીશ ને?
હા, શું કહું છું, એ બેયનું અડધું અડધું.
એ તો તો હું તારી હારે આવું જ તે ને.
એ તો તો મજા આવી જાય. એ હાલ કાંઈ કા પેલા ઘરે આંટો મારી અને છોકરાને ઉપાડી લઈ અને હોંકરામાં નાખી આવી. એ દયા, આમ તો જો, એ કેવો ભગવાને મોકો દીધો. આવડી મોટી બજારમાં કોઈ માણા નથી. એ ઘડીક જોઈ લો છોકરા શું કરે. હાલ પડી જાય.
યો દયા, એ મારી માં, એ આમ જોતો ખરી, આ કોણ છે? આમ તો જો,
એલી કોક છે તો ખરું હો.
આ પણ કી ટાઈપની બાઈ છે? હાય હાય, દૈલીના વાર તો જો કેડથી ને હેઠા. અને આ કોણ હશે? એ તમે કોણ હો? એ એ અમારા હામુ શું દોરા કાતરે? અમે કાંઈ દોરેથી બીવી નહીં જાય. અને વળી આ ઘર અમારું છે અને તું આયા શું કરે?
ઓહો, લે કે ઘર મારું છે. હવે ભૂંડી લાગે સમસાઈની માની હેઠી બેસ કરે એક અડબો ઠોકીશ. અને હું કોણ છું? તારે શું કામ છે? તું આ છોકરાની હેગી બાપુ છો અને બાપુ તો માં સમાન હોય છે, અને અત્યારે તું શું થોડી આવી છો?
આય છોકરા, હાલો ઘીરે, આયા શું કરો છો એકલા એકલા?
ઈ નહીં આવે ઘરે. આમ સાની માની જાવ તો વેતી થઈ જા.
લે ઓ હો હો, આમ તો જો, નહીં કાંઈ ઠેકાણા, નહીં રેવાના ઠેકાણા, અને આ બધી જાયદાદ લેવા હાટું થઈ આયા આવી આવી લે.
લે, હું કઈ તારા જેવી લાલ છોડી નથી, લાલચની. આ મુઈ ગામની છે અને તું આની હેગી બાપુ છો અને આય જાય કણે ડોકાવા આવી છો. આમથી તો કોઈ ખાવાનું આ છોકરાને ના પૂછતી, રોજાન બે એકલા હોય છે.
એ દયા, હાલ આપણે સરપંચને કઈ જઈને અને ગામ ભેગું કરી. આ આપણા ગામમાં કોઈ નહીં, હગું નહીં, કાંઈ નહીં, અને મારી હાહુનું ને મારા હાહરાનું ઘર અને મારી દેર દેરાણી તો મરી જશે, તો આનું આ શું કામ છે? હાલ હાલ, હમણે જો આ ઘરમાં એક મિનિટ નો રહેવા દઉં.
અરે મારા બાળકો, આયા આવો બે. અરે મારા ઢીંગલા, હવે તમારે આય કણે થોડી વાર નથી રહેવાનું. હાલો, હવે આપણે બધાને વાડીએ રહેવાનું છે. તમારે બેને મારા હારે રહેવાનું છે. હાલો હાલો મારા બાળકો, તમે બે જ્યાં સુધી મોટા નહીં થઈ જાવ ને ત્યાં સુધી મારી સાથે જ રહીજો. આપણે વાડીએ તમારી. હાલો.
હાય હાય, આમ તો જો દૈલી, એ આ બાર ગામની બાઈ છોકરા માર દેરાણીના ને માર દેરના લઈને વહી જઈ. આ શ્યાં જાય છે?
એ વાડીનું કહેતી હતી કે હાલ તમારી વાડીએ એમ.
એ વાડી બાડી ખાતે તો નહીં કરાય લે ને? એ હાય હાય, એ દયા, હાલ કાય કા સરપંચ પાય તોડ કાય કા. એ થોડો કાય ખા, એ શું વગદા કરો હો?
એ હેઠલી પણ તું હાસુ તો કેસ ને.
એ અલ્યા મારા રોયા, હા
એ હાલો કાયકા.
એ રેખલી, મારી માં આમ ક્યાં થોડા થોડ જાવ હો તમે?
એ હું તને ન કાંઈ ખબર, એ ઓલી મારી દેરની છોડી અને છોકરો એ કોક બાઈ હતું ને એ આમ લઈને ગયો, અમે એના વાહે જાવી છે, શા જાય એમ.
જાને મારી માં, તું તો હાવ ખોટી જ છો. આ બધું લેવા હાથ થઈને તું આવું કરતી છો, ખોટા ખોટા બાના બનાવતી છો.
એ મારી માં, એ મેં તને પસાદાન કીધું છે ને કે તારે મારી વાતમાં ટાંગો નહીં અડાડવાનો, તો હું ધોડી જાઉં છું તો કાં પૂછ્યું મને?
મારી માં, તું તો લાલ ચૂડી છો હાવે. એ મારી માં, તને તો જીવતા જીવડા પડવાના છે, એ નરકમાં જગ્યા નહીં મળે તને તો. જો તો મારી માને કેવા દાંત આવે છે.
એ મારી માં, નરકમાં જાવું છે કોને? હું તો મરીશ ને તો સ્વર્ગમાં જાય, સ્વર્ગમાં, સમજી? મારી પંચાયત તું ન કરતી.
એ જા જા, વેતી થાય જ્યાં જાતી હોય ત્યાં. બિચારીના મા બાપ મરી ગયા અને આ કેવું વાહે કરે છે આમ તો જો, શાય સારું નહીં થાય આનું તો.
હાલો મારા બાળકો, આ છે ને આ તમારી વાડી અને હું છે ને અહીંયા જ રહું છું અને આજથી તમારા બેને મારી સાથે જ રહેવાનું છે અહીંયા કણે. અને મારા બાળકો, જ્યાં સુધી હું ન કહું ને ત્યાં સુધી તમારે અહીંથી ક્યાંય નથી જવાનું.
સરો મારી માવડિયું સરો. હવે કાંઈક આ મેઘરાજા વર્ષા હે તે હવે કાંઈક સરે એવું થયું. આ મેલડીમાંના મંદિરે કોણ વાતું કરે છે? હરખું દેખાતું નથી. લાય જઈને જોઈએ એવું કોણ છે.
એ મારા રોયા થોડો ને ખાયા ખા.
તમને કોઈ દી આ મેલડીમાં મંદિરે જોયા નહીં? તમે હું બાર ગામના શોખ છું?
એ હું તો આ બાળકનો અવાજ સાંભળીને આવી છું. મારાથી આ બાળકનું દુઃખ ન જોવાણું. અને જો તમને કઈ વાંધો ન હોય તો આ બાળકોને તમારી સાથે લઈ જાઓ. આ બાળકોને મા બાપ નથી.
એ તો આ માની મેર કહેવાય. મારે એક વાર તો છોકરા છે નહીં, જમીન જાયદાદ અને ઢોરા ઘણું હે, પણ એક અમારે સંતાન નથી. તો તો સારું જ કહેવાય ને. આ તો માતાજીની પરસાદી કહેવાય. બટા મારે હારે રહીશો ને તમે?
આ તો મને તમે સારા માણસ દેખાણા એટલે મેં તમને કીધું.
હા તે કાંઈ વાંધો નહીં. હાલો બટા મારા હારે હાલો આપણા ઘરે. તમારી માં જોશે ને એટલે રાજી ના રેડ થઈ જશે. આ તો માતાજીની લીલા કહેવાય. બોલો મેલડી માની જય. હાલો હાલો બટા, હાલો હાલો મારા દીકરા.
અરે મારા દીકરા, હું જાણું છું કે તું દિલનો એકદમ સાફ છો અને તારે સંતાન નથી, એટલે તો હું આ બાળકોને આયા લઈને આવી છું તને સોંપવા માટે.
અને જેનું આ દુનિયામાં કોઈ નથી હોતું ને એનું બાવડું હું મેલડી પકડું છું. અને જેવું આ દુનિયામાં કોઈ ન આપે ને એવું હું મેલડી આપું હો. અને જેવું આ દુનિયામાં કોઈ ન કરે ને એવું હું રેહમિયાની જાગતી જોગણી કરું હો.
એ દયા ધોડ ખાય ખા, નકર આખી વઈ જશે.
યાર સાહેબ, આ રેલવે કાંઈ ખોટી છે. અહીં શા છોડ્યું કે ભાઈ ભાઈ જ નહીં કાંઈ.
એ બાબલા, એ આપણે રેખડી વાગને ખોડા સડ્યા, એ આપણને ધોડાઈ ધોડાઈ થકવાડ દીધા. અહીંયા તો કોઈ નથી માલો બાપો.
એ વાત સાચી છે, રેખડીને ગામ બારી કાઢો.
એ હા ટબાબા, ઈ જ કરો, હવે ગામ બારી કાઢો.
મારા રોયા બાબલા, તું મારું કાંઈક સમજ. એ હું ખોટું નથી બોલતી, હાસુ કા કહું છું. એ એક બાઈ હતી અને આવડા આવડા તો એના વાળ હતા, અને શી ખબર કિન પાવાય છે ઈ જ ન ખબર રહી.
ક્યાં છે? અલગ થઈ ગઈ કે ઉડી જાય?
એ તું તો હાવ ખોટી હો. હાલો આપણે આના ગામ બારી કાઢજો. એ હાલે બાબલા, શું મરે તું?
અરે ગામ બારી કાઢી.
એ હાલો આપણે હાલો.
હું જાઉં છું, મારે નથી ખાવું. એ પણ તું તો પણ ઊભી મરી મારી માં, તને તો મેં અડધો ભાગ દેવાનો કીધો છે. એ આમ ગાયે ઘાયલ ન કર, ઓલા છોકરાને બધું આઘું વઈ જશે.
એમ એ પણ મારી માં, એ આ ગામના બધા તને તો ગામ બારી કાઢે હે, પણ તારી હારે મને ગામ બારી કાઢશે.
એ પણ તું મારી વાત તો સમજ, એ ગામ બહાર ભલે આપણને બેને કાઢે, પણ એ વાળી વેચ્યો એટલે કેટલા પૈસા આવશે. એ ઢગલા ને ઢગલા કોથરા મોઢે આવશે. એ તું
એ તારું તો મારે શું કરું, તું માનીશ તો નહીં જ.
એ આપણને બેન ગામ બહાર કાઢશે ને એ તો બે ગામના રોટલા તોડત્યું એ જાશું સાહેબ બહાર, પણ રૂપિયા રૂપિયા એ આમ હાલ તો ખરી.
એ હાલ હવે.
શેખ સલાહ જેવા કેવા હે, સગાવીને વ્યાય છે આ દૈલીને. હારું કર્યા દૈલી પૈસાની લાલ છોડી છે, નકર તો આવડે ની વાતુમાં આવી જાય ને હું ભિખારણ થઈ જાઉં. હમ, આ તો સરપંચ છે કે શું છે વાતું? હમ.